ભરતભાઈ જય માતાજી, ઘરે બધા મજામાં? હવે હું કહું, એક વીસ હજાર રૂપિયા કરી દો ને તો કાનાના સાફાનું થઈ જાય લગ્નમાં. હા, એ પૈસા તમને લાભ પાછા મેં ડબલ કરી દઉં મારા બાપના. હામ હા હા એ મારા હાળે કાપી નાખ્યો લ્યો.
એ ભરતભાઈને મેં સવારે ત્રણ ફોન કર્યા, એકોય ન પડ્યા. બોલ,
એ આ બધાને છે ને લાલા ખબર પડી ગઈ છે કે આપણે બે ભાઈઓ દીકરાની ઉઘરાણી કરી છે લગ્ન હાટું.
સાચી વાત છે
હવે કોક બીજાને આગળ રાખવું પડશે.
કાકા.
પપ્પા, શેરવાનીનું કંઈક કરાવો ને. જ્યાં સુધી એડવાન્સ નહીં આપી ને ત્યાં સુધી શેરવાની ઓલો ભાડે નહીં આપે. અને આમ જો, મારી ફેવરિટ શેરવાની નહીં આવે ને તો મારા લગ્ન બગડશે.
કાના બધું તારો ધ્યાનમાં રાખીને જ બેઠો છું. મારું એક વાર ખાલી ગારિયાધારનું પેમેન્ટ છૂટી ગયું ને પછી તને ને તારી માને મોસ કરાવી દઉં તો જ બકે.
અરે મોટા ભાઈ, એ બધું તો છોડો, મને વેવાઈનો ફોન આવ્યો, મને કે તાત્કાલિક મીટિંગ કરવી છે, અમે આવીએ છીએ. મેં કીધું છે હું, મને કયો તો કરી ફોનમાં. એ કે મારે રૂબરૂ જ ચર્ચા કરવી છે. એ શું હશે મોટા ભાઈ?
લાલા વાત તો તારી હાસી છે હો, પણ લગ્ન વખતે જ્યારે વેવાય વેલામાંથી આવા ફોન આવે ને ત્યારે છોકરાવાળા ગોદે સડી જાય હો લાલા.
સો ટકા જોઈએ હવે હું કે બીજું તો હું ન્યા.
આવવા દે પછી જોઈ.
હા,
તારે મોરે મોરો થવું લાગે. હામે હામા નો થવાય, કાકો છે. લાશ કાઢ. આ જો લાશ કાઢે આમ હોય, આમ કરીને આમ કરીને આમ નો દેખાડવાનું હો ને, આમ નો આંખ નથી દેખાડવાની.
હવે પણ મોટા ભાઈ મૂકોની વાત ને, તમે પણ બધી વાત ખેંચીને લ્યો તમે.
લાશ કાઢવાની કાકાની. બધા રિવાજો ભૂલી ગયા, આ બાયુ ભૂલી ગયા રિવાજો.
પણ તમે ઘડીક આની યારે બાંધો, ઘડીક ઓલી યારે બાંધો, ઘડીક હવે રહેવા જો ને, એક તો પૈસા છે નહીં.
આમ ફરી જા, ફરી જા, આમ આમ ફરી જા, ફરી જા.
આપણે આર્ય સંસ્કૃતિ હાવ નાબૂદ થવા આવી છે,
તો હું કરી રિવાજ વીઆઈ ગયા, બાયુને હવે લાશ કાઢવી જ નથી. ક્યાં જઈએ આપણે, કોને કહી?
એ બાંધો તમારી મેળે, તમે લ્યો જાઓ.
એ તું અહીંયા રે, અહીંયા રે, અહીંયા બીજા. હવે ન્યા ક્યાં વાહે વાહે જા.
બુદ્ધિ વગરની લાગે હાવ.
આ હું કે હવે કોને કેવા જાય? બાયુને કે તો મોઢા બગાડે, બોલાવે નહીં, આંખું દેખાડે. હવે આમ ફરી જા કાકા, તમે અંદર જાઓ, ફરી જા. મારે પાછી મનાવી પડે આને, તમને ન ખબર હોય. જાઓ. ખોટું બહુ માની જા તું પાછી, બહુ ખોટું માની જા. હા ભાઈ, વેવાય આમ બહુ અચાનક પધરામણી કરી એટલે બહુ હેળ ન હુજીએ અમને, એટલે જે હોય કહી દેજો, અમને બહુ અંધારામાં રાખતા નહીં.
હું આવ્યો છું વ્યવહારિક વાત કરવા. મારી દીકરીનું વ્યવહાર તમારી બેનની હસ્તક છું, ત્યારે પચીસ તોલા ઘરેણા સડાવવાની વાત કરી હતી, બરોબર? અત્યારે મેં ગામમાં વાત સાંભળી કે તમે પાંચ તોલા ઘરેણું સડાવો છો, તો તમારી બેન ફરી ગઈ કે તમે ફરી ગયા એ મારે જાણવું છે.
આપણી બેન ઈ સમયમાં આપણી બેને આપણું નારિયેળ નાખી દીધું.
અત્યારે બેન ફૂટી ગયા છે આપડા.
તમે આવી ગયા ને તમારી ઓકાતમાં,
અમે આવી ગયા અમારી ઓકાતમાં. હા હા આવી ગયા.
આવી ગયા ને ઓકાતમાં, તો હવે આવી બધી માંગણી ન કરવાની હોય.
કરવાની હોય આ વ્યવહારિક માંગણી છે.
એક મિનિટ, અત્યારે ઈ સમયમાં હોનાનો ભાવ કેટલો હતો?
ત્રીસ હજાર,
અત્યારે કેટલો ભાવ છે?
પંચ્યાસી હજાર.
પંચ્યાસી હજારમાં તમારી હાથ પેઢી પહોંચી જાય, હાથ પેઢી.
તમારી હાથ પેઢી પવણે, મારે તો ઘરેણું જોવે જ.
અચ્છા, હોનાની માંગણી અત્યારથી કરવા માંડ્યા એમ ને? લાગે છે તમારે હોનાની નથડી પહેરવી લાગે નાકમાં.
સોનાની નથડી મારે નથી પહેરવી, મારી દીકરીને પહેરવી. ઘરેણું તો તમારે ચડાવવું જ પડશે.
ક્યાં ચડાવવું પડશે? હે, પંચ્યાસી હજારમાં છે ને પંચ્યાસી ની દોઢસો ઘાઘરા લઈ લ્યો, તમે પહેરો ને ઘરના માણસો પહેરો ઘાઘરા.
એ
તમે ઘાઘરા પહેરો.
એ મોટા ભાઈ, એ મોટા ભાઈ
તું પહેર ઘાઘરા, તું પહેર ઘાઘરા, માંગણીયું કરશો?
હા કરું છું.
શાંતિ રાખો ને, આ હું ઘાઘરાની વાત કરો, ઘડીક શાંતિ રાખો. જો અત્યારે એવી કોઈ ફેર છે નહીં, બરાબર? પેલા વાત થઈ હતી થઈ હતી, અત્યારે પરિસ્થિતિ પ્રમાણે અમારી ફેર નથી, અમને માફ કરો.
ફળ નથી એમ થોડું હાલે. તમે પહેલા જ વાત કરી હતી પચીસ તોલા હોનું સડાવશો. આ મારી માએ હારે મોકલીને તે આ લોકોની પાસે માંગણી કરી હતી પાંત્રીસ તોલા હોનું સડાવવું પડશે. આ લોકોએ સડાવ્યું તો એ મારી માએ મોકલી, એટલે આ સંસ્કાર મેં મારી દીકરીને આપ્યા છે.
અરે આ લુખી નો કહેવાય કે આને સડાવી.
તમે લુખીના
ઓય ભાઈ, એ મારા ભાઈ ઘડીક શાંતિ રાખો નહીં મોટા ભાઈ.
અરે લુખીના આને પાંત્રી તોલા દેવાનું હોય, આને પાંત્રી તોલા હોય. આનું મોઢું જો, લાલચી બાઈ છે. તારું તો ઈશ્વર કલ્યાણ નહીં કરે. દીકરીઓનું હોનું માંગશો તું મરી જા.
લાલચી હું નહીં, તમારી બાઈ હશે એને કયો.
તું છો લાલચી.
એ એ વેવાણ, એ વેવાણ, માફ કરો વેવાણ. મોટા ભાઈ શાંતિ થઈ જાય પ્લીઝ. મોટા ભાઈ પ્લીઝ.
અરે હોનાની માંગણીઓ કરે એની કરતા હોનાના પાર્લેજી બિસ્કિટ ખાઈ લ્યો. પાંચ રૂપિયાનું પાર્લેજી બિસ્કિટ ખાવ તમે, હોનાનું બિસ્કિટ જોઈ તમારે.
તમે તમે ઈ માણસ છો, ખાવ તમે
મોટા ભાઈ હવે વેવાય તમે હાથ પગ ધો, અમને પાંચ મિનિટ વિચારવાનો સમય દો, બરાબર?
અમે આખો દિવસ સહી, તમે વિચાર કરીને અમને જવાબ આપજો. ઘરેણું તો અમારે જોવે જ.
આ આ આ આ આ તમારો જમાઈ કાનો જો, એનું મોઢું લટકી ગયું. કાના મૂંઝાતો નહીં, તારો બાપ બેઠો છે. આ જો તારો હારો જો લાલચી.
તમે છો. હાલો.
ક્યાં જઈ કોને કેઈ, અત્યારથી માંગણીઓ કર્યા.
આપણી બેન ફૂટી ગયો.
હે બેન, તે અમને ઉપાધિમાં નાખી દીધા હો, નાખી દીધા ભાઈઓને ઉપાધિમાં. બંધ થઈ જા. તારે મારા દીકરાના વ્યવહારમાં પચીસ તોલા હોના દેવાની વાત કરવાની જરૂર હું હતી? બંધ થઈ જા. ભાઈઓની વાતમાં દોઢ ડાયા થવાની આદતું છે બેનુની. બોલ માં કઈ. હવે હવે મારે ક્યાંથી લાવવું? મારા ઘરમાં પચીસ તોલા છે નહીં, મારે ક્યાંથી લાવવું બેન? કઈ ઉપાધિમાં નાખી દીધા તે મને? મારા દીકરાનું જો વ્યવહાર અટક્યું, લગ્ન અટક્યા, તો તારા ઘરવાળાના પગ કાપી નાખે એવું. આ કાપી નાખ્યો. બેનના ઘરવાળાનું નામ નથી લેવાતું.
અરે પણ મોટા ભાઈ, હવે બેન હારે બાંધીને કઈ થવાનું છે નહીં.
હું કરી?
હવે અત્યારે આ જે વેવાએ કીધું છે ને એ પૂરું તો કરવું જ પડશે, નકર જો ભૂલે શું કે આ લોકોએ જો વિકુડાની સગાઈ તોડી તો વિકુડાને કોઈ દીકરી દેહે નહીં.
હું એ જાણું છું કે મારા બાઠિયાને કોઈ નહીં દે. હમણાં હીરામાંથી છૂટો કર્યો, એ ક્યાંય ટકતો નથી. પણ આ વેવાએ જે બોમ્બ ફેંક્યો ને પચીસ તોલા, અત્યારે ભાવ પંચ્યાસી હજાર રૂપિયા તોલું છે હોનાનું, પંચ્યાસી હજાર, એકવી લાખ રૂપિયા થાય લાલા, એકવી લાખ.
મોટા ભાઈ હાલો હવે કંઈક મુઠ્ઠીઓ વાળીને ગોતવા મળી. હાલો, નકર લોસો પડશે ને જવાબ દેવાનો છે. હાલો બેન વારે બાંધીને કઈ નહીં થાય.
મારા રામ, એકવી લાખ ક્યાંથી કાઢો?
વેવાણ, આ સો તોલાની હોનાની સેન તમારી ઉપર કુરબાન. બાકીનું એડજસ્ટ કરે, તમને કરમાવા નહીં દઉં. કપડાં ધોયા વેવાણ?
હા.
તો હું નાઈ નાખું.
વેવાયા, અચાનક તમે પચીસ તોલાની વાત કરશો તો અમારે કેમ ભેગું કરવું કયો? પંચ્યાસી હજાર રૂપિયા તોલો ભાવ છે, હવે અમારે ક્યાં જવું તમે કયો હવે?
ભાવ જે હોય ઈ, હોનું તો તમારે સડાવવું જ પડશે પચીસ તોલા.
ને આમેય તમારા કાનામાં આમથી કઈ આવડત તો છે નહીં, હે? પછી લગન પછી મારી સોડી દુખી થાય તો પછી અમારે વિચાર તો કરવો પડે ને.
અરે આવડતની ક્યાં કરો છો તમે? એ એવડે એવો જે મારો ઝીણકો કાનો છે ને એ ચાર રિક્ષાઓ ભાડે હાકે છે, તમને ખબર છે? ચાર રિક્ષા લઈ આવ્યો અને ભાડું ખાઈશ બેઠો બેઠો, અને લાભ પાંચમને દિવસે નવો સકડો લઈ છે, કોઈને કહેતા નહીં. અને સૌથી વિશેષ વાત, લગન પછી કાનો છૂટો થઈ જવાનો છે, આ મુન મુન રાખજો.
તમારો છૂટો થઈ જાય કે બંધાઈ જાય, પણ પચીસ તોલા ઘરેણું તો તમારે સડાવવું જ પડશે.
હા, એ વાત ખરી, નકર લેવાને બદલે અમારે દેવા થઈ જાય.
વેવાય અત્યારે જ્વેલર્સની દુકાનમાં જવાતો નથી. પંચ્યાસી હજાર ભાવ છે ને મજૂરી તો હાવ હોરી નાખે, અને તમે પચીસ તોલા દાગીનો માગો છો. કાંઈક બાંધછોડ કરો ને તો બે પરિવારનું હચવાઈ જાય.
પાંચોડ થાય નહીં, પચીસ તોલા હોનું તો એને સડાવવું જ પડશે. વેવાએ મને ગમે ત્યાં મારી પટ્ટીઓ ઉતારી, મારું અપમાન કર્યું, મારા પગના મોજાનું અપમાન કર્યું, અને હવે તો આમ જુઓ બેટિંગ કરી લેવી છે, અને હવે તો ગમે ત્યાં મોરે મોરો ભટકાવી દેવો છે. કહી દેજો તમારા ભત્રીજાને.
ને તમારે જે નિર્ણય લેવો હોય ને એ અત્યારે લઈ લેજો, નકર છેલ્લે બાકી અમે અમારી દીકરીને સમૂહ લગ્નમાં પરણાઈ દેવું.
કેસ બરોબરનો ફહાણો છે. વેવાય એકનો બે થતો નથી અને પચીસ તોલા એ અટકું છે. હવે કરો યા મરો, આપણી પરિસ્થિતિ એવી છે. આ મેં તમને કહી દીધું.
ક્યાં જઈ ક્યાં જઈ આપણે મરી જાવું? હે, આજે પચીસ માગ્યા, કાલે પચાસ માગશે ને પછી પંચોતેર માગશે, મરી જાવું મરી જાવું આપણે. બોલો, ગળા ફાવો ખાઈ લઈએ આપણે કહેતા હો તો. બોલો,
હું બોલો છો તમે પણ યાર.
તમારી પાસે છે કોઈ રસ્તો તો કયો.
હા, રસ્તો એક છે, વેવાઈને થોડું થોડું માખણ મારતા શીખી જાઓ.
હું કદાપી નહીં બને, કદાપી નહીં બને ઈ.
મોટા ભાઈ, વાતમાં દમ છે હો. તમે તમારા જીવનમાં કોઈને માખણ માર્યું નથી. થોડોક માખણનો લેબો વેવાઈને સોપડી જો ની.
લાલા, મને ન્યા મારા સિદ્ધાંતો આડા આવે છે લાલા.
હવે સીધા જ વાળી થાવા માંડી.
આ ક્યાં
હાલો ની, હાલો ની, હાલો ની.
નથી આવું મારે.
હવે
અરે રેવા દેની યાર, નહીં. આ આ જો નરાધમ ખદડો નરાધમ,
હવે છે ને માખણનો લેબો સોપડી ગયો આને જલ્દી.
દીકરાએ મજબૂર કરી નાખ્યો છે મને. <laughs> વેવાય વેવાય વેવાય, <laughs> તમારી જેવું કોઈ નહીં થાય. લ્યો પાન ખાવ, લ્યો લ્યો પાન ખાવ, લ્યો લ્યો ખાવ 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 ખાવ. એ એક મિનિટ એક મિનિટ, આમાં કાથો વધારે છે, તમારું મોઢું ફાટી જાય. લાવ વેવાય, <laughs> લાવ લાવ, હું ખાઈ લઉં.
એ શાંતિ રાખ, શાંતિ રાખ, મને બધી ખબર પડે હો.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો. હાલો, હા હા, તે મારી એક ટિકિટ નખાઈ ગયો. હા, મહાકુંભની. મારો વેવાય આવશે, જો એ નહીં આવે તો હું નહીં આવું. હા, કુંભમાં મારો વેવાય પેલો મારો ભાઈ, મારો ભારું છે ભાઈ. હા હા, ના ના ના, એની વગર હું ક્યાંય નહીં જાઉં. મૂકો, મહાકુંભમાં લઈ જતા હતા મને કે તું આવે. મેં કીધું મારા વેવાય વગર હું ન આવું.
પેલા વેવાય પછી બધું હો ભાઈ.
તમારા બાપુ ને મારા બાપુ, તમને તો ખબર છે, આપણું એક ગામ, આપણું કુળ કયું, આપણું કુટુંબ કયું, આપણે ભાઈઓ. તમારી જેવો કોઈ પાડોશી નહીં, તમારી જેવો કોઈ વેવાય નહીં. <laughs> હવે પચીસ તોલા તમે જે વાત કરી ને, થોડુંક સમજીને કરો. તમારી જેવો અમને પરિવાર નહીં મળે, તમારી જેવો પરિવાર નહીં મળે. આમ જો, તમારી દીકરી ગાય છે ને અમારો દીકરો ખૂટ્યો, તમારી જેવો કોઈ ન મળે. આમ જો,
એ બધી વાત સાચી, પણ પચીસ તોલા હોનું તો જોહે.
હમ
કેમ થાય હવે?
કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય,
કાંઈ નહીં થાય, કાંઈ ભાંગતોડ નહીં થાય.
આ ઓછું નહીં કરે. હાલો હાલો.
હા તે હાલવા મળો.
તમે પચીસ તોલાની માંગ કરી હતી ને, એકાવન તોલા આપ્યા, બોલો.
વાહ વેવાય વાહ.
મોટા ભાઈ,
અને બીજું, મારી વાત સાંભળ લાલા, મને બોલી લેવા દે આજે, આજે મને બોલી લેવા દે. એકાવન તોલા તમને, તમારી દીકરીને, તમારી બેન દીકરીઓને બધીને એક એક હોનાની વીંટી અને બેનુના દીકરાને એક એક હોનાના કડ કંદુરા. બોલો.
અરે પણ મોટા ભાઈ મારી વાત તો સાંભળો. તમે શું બોલો છો?
હું કહું, હું જે કહું લાલા ઈ તું સમજી જા, છાંડમાં સમજી જા.
પણ તમે શું બોલો? મોટા ભાઈએ કીધું એટલે લોઢામાં લીટો પતી ગઈ વાત. બોલ અંબે માત કી જય.
ઉભો રે લાલા, હજી ઉભો રે.
હા
તમારો ઢોલું બતાવો, આ ઢોલું બતાવો તમારું. એક મિનિટ ચાલુ રાખજો.
મીઠાઈ લઈ આવો,
એ ઉભા રહો. હાલો, આના દોઢ કિલોના ગોઠલા હાટું આપણે એક હોનાનું બાજુબંધ લાવવાનું છે. હા, બે હોનાના બાજુબંધ કરી નાખો મારી વેવાણ હાટું. બોલો લ્યો,
જો બોલો.
લાવો મીઠાઈ લઈ આવો, મીઠાઈ લઈ આવો.
તો તને ને તારી મોજ. અરે યાર,
હું આવ્યો છું વેવા વેવાય વ્યવહારિક. સોરી સોરી સોરી, થઈ ગયું.
તારો ઘરવાળો જો મારો બરોબર. એટલે ટેબલ લાવો એક ટેબલ. હા હા, જો આમ કઈ કામ કરવું નથી. પગ મૂકી દો, ખાલી પગ મૂકો, પગ મૂકો.
નો પડવા નો તો
અરે આયા પગ મૂકો આખો.
ગોઠણ માલકોથી નો નીકળે.
તો હવે કેમ કરી?
ઓલી થોડી લાવો.
ભીખા દાદા અહીંયા લટકી ગયા છે. હાલો ધીમે ધીમે ભીખા દાદા, આરામ થયો, ઉતાવળ કર, ઉતાવળ કર. આ પગ આમ કહો.
ભીખુ આ એક પડે એમ છો.
હા બસ પરફેક્ટ.
આ સો તોલાની એમ ભૂલાઈ ગયું, લાવો. પણ તમને કુરબા મારે હારે નાથી લોસો પછી.
હાલો
અરે ભૂસકો મારો, તેડી લઈ હાલો.
આવા જો, આવા જો વેવાય.
કરો યા મરો, આ કઈ અમને કહી દીધું. આ કઈ.
વાગ્યું ન્યા, વાગ્યું ન્યા જાય.
આ નથી એ જગ્યાએ
હા જો ન્યા ભાઈ છે ને, એવું હોજી ગયું. એ છું કેવું ખબર, આમ હાલતો હાલતો ગયો ને એટલે સીધો સોમા કાંઈ આમ ધક્કો માર્યો ને મને, એટલે સીધો આમ પગ જ લસરી ગયો.
હમ અરે રોજો. હમ.
કાંઈ નહીં આવે તમારું.